સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે સોલાર કંપનીમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતા લોકોને રાજકીય દબાણથી દૂર કરાતા સ્થાનિક લોકો રોષે ભરાયા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલ સોલાર પ્લાન્ટમાં સ્થાનિક લોકો સિક્યુરિટી ગાર્ડની નોકરીમાં ઘણા સમયથી ફરજ બજાવતા હતા. જો કે હાલ કંપની દ્વારા એ લોકોને નોકરી પરથી હટાવવા નાખતા સ્થાનિક ગરીબ ઘરના લોકો પર મુસીબત આવી પડતા સરકારશ્રી જોડે ન્યાયની માંગણી સાથે આવેદનપત્ર લખી રજૂઆત કરવામાં આવી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, અમારા આ હકોનું કોઈપણ રાજકીય આગેવાન દબાણ કરી ઉપરોક્ત કાયદાની કલમ 31H મુજબ સરકારશ્રી દ્વારા અમોને આપેલ રોજગાર અધિકારને છીનવવાના પ્રયત્નો કરે છે, તો અમારા હકનું રક્ષણ આપ સાહેબશ્રી કરશો અને કરાવશો. કોઈ કંપની કે કોન્ટ્રાક્ટર વધુ નફો રળવાના ઈરાદે કે પછી અમારાથી રાગ દ્વેષ તથા ઘૃણા રાખીને અમારા અધિકારમાં આવતા જે ઉપરોક્ત કામો અમે વર્ષોથી કરી રહ્યા છીએ તે કામને સ્થાનિક રાજકીય આગેવાનોને આપી અમારા અધિકારો જતા કરવા દબાણો કરી રહ્યા છે. તો આપ સાહેબ જ જણાવો કે અમારે ક્યાં જવું? અમારા પાસે અમારી જમીન સંપાદન થયા પછી રોજગારી મેળવવાનું કોઈ સાધન નથી તથા અમો કોઈ પ્રકારનું ટેકનિકલ કૌશલ્ય પણ જાણતા નથી. વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Santalpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.